નમસ્કાર, Gujarati_khabaro માં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ગુજરાતમાં કાળઝાળ ગરમી વચ્ચે ફરીથી હવામાન વિભાગની મોટી આગાહી સામે આવી છે. ગુજરાતમાં કાળઝાળ ગરમી વચ્ચે ફરીથી હવામાનમાં પલટો આવ્યો છે. મંગળવારે સાબરકાંઠા પંથકમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો, જે બાદ અનેક વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો. એક બાજુ લોકોને ગરમીમાંથી રાહત મળી હતી, ત્યારે બીજી બાજુ જગતના તાતને પોતાના પાકમાં નુકસાન જવાની ભીતિ વર્તાઈ છે. આ અચાનક વાતાવરણમાં પલટા બાદ આગામી દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ મંગળવારે રાજ્યના સાબરકાંઠા જિલ્લામાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. ખેડબ્રહ્મા અને વિજયનગર પંથકમાં ફરી એકવાર કમોસમી વરસાદ પડ્યો છે, જેના કારણે અહીંયાના વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી જવાને કારણે લોકોને રાહતનો અનુભવ થયો છે. જિલ્લામાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો છે. કમોસમી વરસાદના આગમનને લઈને હાલ સાબરકાંઠાના ખેડૂતોના માથે પણ ચિંતાના વાદળો ઘેરાઈ ગયા છે. હવામાન વિભાગે હાલ સાત દિવસ ગુજરાતનું હવામાન શુષ્ક રહેશે તેમ જણાવ્યું છે, જ્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન છે કે અઢાર એપ્રિલ બાદ ગુજરાતના હવામાનમાં પલટો આવશે અને ગરમીનું પ્રમાણ ઘટશે. જો કે આ વખતે ગુજરાતના હવામાને કોઈનું ન માન્યું અને અંબાલાલ પટેલની આગાહી પહેલા જ ગુજરાતના સાબરકાંઠામાં વરસાદ વરસ્યો છે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતમાં અઢારમી ચોવીસ એપ્રિલના હવામાનમાં પલટો આવશે અને બાવીસમી ચોવીસ એપ્રિલના ફરી વાદળો આવશે. અમુક વિસ્તારમાં વરસાદી છાંટા પડવાની શક્યતા રહેશે અને અઢાર એપ્રિલ બાદ ફરી મહત્તમ તાપમાનમાં ઘટાડો થશે. ગરમીમાંથી આંશિક રાહત મળશે. એપ્રિલ મહિનામાં પવનની તેજ ગતિ રહેશે. આંધી, વંટોળના કારણે બાગાયતી પાકને પણ નુકસાન થવાની શક્યતા રહેશે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં હાલ પૂર્વથી ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું છે, જેના કારણે ગુજરાતમાં બેથી ત્રણ દિવસ તાપમાન વધવાની આગાહી સાથે કેટલાક વિસ્તારોમાં હીટવેવની આગાહી છે. હવામાન વિભાગ દ્વારા આગામી બે દિવસ દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં પારો ચુમ્માલીસ ડિગ્રી સુધી પહોંચવાની આગાહી કરવામાં આવી છે. એ કે દાસ વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું છે કે ત્રણ દિવસ પંદરમી સત્તરમી એપ્રિલ એમ ત્રણ દિવસ હીટવેવની શક્યતા છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં હીટવેવની આગાહી છે, એટલે આ વિસ્તારોમાં ફરીથી ગરમીનો પ્રકોપ વધશે. તારીખ પંદરમીએ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લા, સૌરાષ્ટ્રના રાજકોટ અને કચ્છ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં ગરમીનું મોજું પ્રવર્તે તેવી શક્યતા છે. આ ત્રણ દિવસ યલો વોર્નિંગ સાથે હીટવેવ વોર્નિંગ પણ આપવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું હતું કે હાલ સાત દિવસ વરસાદની કોઈ શક્યતા નથી. આગામી સાત દિવસ તાપમાન શુષ્ક રહેશે. ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળું હવામાન રહેવાની આગાહી છે.
આ ઉપરાંતના કોઈપણ વિસ્તારોમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી. દરિયાકાંઠાની વાત કરતા તેમણે જણાવ્યું છે કે ગુજરાતના દરિયા કિનારે પવનની ગતિ ચાળીસથી પચાસ કેએમપીએચની રહેશે. આ સાથે ગતિ પંચાવન સુધી પણ પહોંચી શકે છે. ભારતીય હવામાન વિભાગે આ વર્ષના ચોમાસાના વરસાદનું પહેલું અનુમાન જાહેર કર્યું છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલી માહિતી અનુસાર આ વર્ષે ભારતમાં સરેરાશ કરતાં એકસો પાંચ ટકા વધુ ચોમાસાનો વરસાદ પડી શકે છે. આઈએમડીએ કહ્યું છે કે આ વર્ષે ભારતીય ઉપખંડમાં ચોમાસા દરમિયાન અલ નીનોની સ્થિતિ વિકસિત થવાની શક્યતા નથી. ચાર મહિનાના ચોમાસા ઋતુ દરમિયાન ભારતમાં સામાન્યથી વધુ વરસાદ પડવાની શક્યતા છે. આ સિઝનમાં સરેરાશ કરતાં એકસો પાંચ ટકા વધુ વરસાદ પડવાની ધારણા છે. દેશના ઘણા ભાગો પહેલાથી જ તીવ્ર ગરમીનો સામનો કરી રહ્યા છે અને એપ્રિલથી જૂનના સમયગાળામાં દિવસો ખૂબ ગરમ રહેવાની ધારણા છે. આનાથી વીજળી ગ્રીડ પર દબાણ આવી શકે છે અને પાણીની અછત સર્જાઈ શકે છે. ભારતીય હવામાન વિભાગની આગાહી ખેડૂતો માટે ફાયદાકારક છે, કારણ કે સામાન્ય કરતાં વધુ વરસાદ થવાની સંભાવના છે, જેનાથી ખેતીમાં મોટી મદદ મળશે.